હેલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા શાનદાર વિડીયોની અંદર. તો આજે આપણે રમવાના છે સીએસ. તો જલ્દીથી સ્ટાર્ટ કરી નાખીએ. ફાઇનલી મિત્રો, આપણે સ્ટાર્ટ કરી નાખી છે. કુકડો આવ્યો છે જીગાભાઈને. છે ને મિત્રો, આ એક વાત કહું તમને, ભૂતને છે ને સોટલી હોય. આ ફ્રી ફાયરના બંદા હોય ને એને એક સોટલી હોય, જેમ કે શોર્ટ રેન્જ, શોર્ટ હારી ગયા, જેમ કે શોર્ટ રેન્જમાં છે ને જીગાની ફાટી ફડાઈ, ડબલ બેરલ હોય, એ લઈને જાય ને વન ટેપ વન ટેપ જીગા રમવા, તો જીગાની ફાટી ફડાઈ થઈ જાય. જીગો આંખો જ ભાગી જાય. એની પાસે કાર હાલે, એમ ફોર હાલે, એવી જ હાલે.
ને કાર હોય ને તો ભવાની જ્ઞાન પડી નાખ.
હા, અને કારક જ હોય, પણ ગાઈસ કાર મોટા ભાગેની કસ્ટમર છે ને જીગો જીગાની મરાઈ ગયેલી હોય.
હા, નો નો ભૈયા,
નો નો ભૈયા ને યસ યસ બોલ યસ.
अपनी जबानी तो सुना दी.
ऐसा लौंडे मेरे पास बने लग गया ऐसा બંદર ઓ ઠેઠ ઠેઠ આમ ઠેઠ છે
પછી પછી મારું મારે પચાસ ડોલર પડી ગયું, પચાસ મહિના
ઠેઠ ઈ તો તમ એટલે હું સોંટી ગયો.
हमारे यहाँ ऐसा ही होता है।
યાર.
આવશે બંધ આવશે, ધ્યાન રાખજો.
આ તો આવજો મસ્ત હતો. એ નહીં નહીં નહીં,
પાછો હું સોંટી હમણાં
જો આમ એક પથ્થરમાં બેસી ગયો.
કા પાછો સોંટી જાઉં હું બંદર એટલે
પાછળથી મારો દે બધા પડકે નહીં, આગળ જલ્દી મારું ના મારી દે.
ઓય પાછળથી મારી ગયો એની માસી ખાલ ના તો એકનું ડેમેજ નહીં થાય, મેં જીરો નું ડેમેજ માં હું પડ્યો. જીગર રિવાય કરવા ને બસ પૂરો પૂરો ખતમ ખતમ ખતમ, જીગો ખતમ, જીગો ખતમ, જીગો ખતમ, જીગો ખતમ. જીગાને મારી ગયા ચારે બાજુ,
Down.
And મારી લીધી ચારે બાજુ, ચાર વીંધા પડે
મારે પેલા તારે પાડી
પેલા એમ નહીં, પણ તારે ચાર વીંધા પડ્યા કહેવાય. ડેઝર્ટ લેવાની છે પેલી, જે થવું હોય થાય. ડેઝર્ટ ની સેન્સિટિવિટી છે, મેં બે કલાક બેહીને છે ને આમ તપાડી તપાડીને ડેઝર્ટ ની સેન્સિટિવિટી છે ને સેટિંગમાં જોતો તારે હારા પડતા, ટ્રેનિંગમાં પડતા હતા.
માં ભાઈ ઉતરો ને આયા નહીં.
અહીંયા હમણે અહીંયા જોવી છે કેવા પડે આમ
મારા જેવો
એવો તે લીધી. હારે તું બધા ઠોકી હારે રેજે પાછો આમ ઠો આમ ફરવા ન થતો એટલું બધું આપણે હું
ફરવા જાવ નુગડા ઓલામાં સાવ ઈ પૂછડું હાલે.
શોર્ટમાં એમ
તો તમારે કેવું છે ગેમ છે બધા બધા આવ્યા
તો હમણાં માર લે ડૂબે આવ્યો તો અહીં એક કે ના આવ્યો આવ્યો આવ્યો
તો અમને ખા દે મજા પાવ.
તો હું ક્યાં પડ્યો?
First Doom.
હા ભાઈ બન મને મારી નાખશે.
નો કેવો પીડો ભાઈ બંધ મોજ પડી
હવે જીગા મારી પડખે આવે છે, મારી પડખે આવે તો હાલે.
યાર ગોળી નો તાઈ તાર બોત યાર તમે લોડો આ લોડ માર નથી લેવું, માર નથી લૂડો રમો,
હું હું કવરમાં જતો આમ જોજે, હમણાં જોજે કવરની અંદર જોજે જો, એટલે ડાયરેક્ટ વન ટેપ જ આવી ગયો. વન ટેપ હું હેડશોટ પડી ગયો.
લૂડો રમો એટલે કહું તને.
એક વન ટેપ પડી જાય એમાં તો હું એવા કરે.
તમે ટ્રેનિંગ મારો બાબા અહીં નો લો ભાઈ.
સ્કાર લેવા જો ને તો પાડી દે હું તને. ટ્રેનિંગ ની હોય આમાં.
સ્ટાર્ટ આગળ ગન લો ગન લો
હા તો સ્કાર નો ઠોક્યા ન થાય.
બંદી બંદી સંદી બંદી બંદી સંદી.
બંધ એક કે ના એવા
સ્કાર નહીં લેતા મારે કોઈ લઈ ગયો ટી શર્ટ ખાલી.
આમ છે
ક્યાં
આંચો છે એક બંદો પણ અહીંયા પીળા ઘરની અંદર
ક્યાં પર મને
બધા બંદા આમ છે.
માતા માતા નહીં.
એ મને ક્યાંથી પડી? આમથી પડે છે જીગે, ઉપરથી કંઈકથી પડે છે. નાખ્યો એકને, એકને નાખ્યો, એકને નાખ્યો. જલ્દી ઓકે, ઉપર નથી બતાતો.
તો એક વીતી રાખો હું ના નથી એટલે બોમ્બ કા તમને નુબડા હોય તો બોમ્બ કા કે એમ બીજા તો
એટલે પણ હું કહું ત્યાં ઓલો કરી નાખ્યું છે.
યસ યસ અગિયાર દિવસ એટલે તમે લૂડો રમો આનો વાળો તમે
એટલે હવે આપણી પાસે મારી પાસે મેળી ના
આ તો એટલે કો લૂડો ડાઉનલોડ કરી દો તમે ઉભો રાખો ગાડી નહીં ગાડી નહીં
હજી કોક કોક ને એમ હતું કે આપણે કઈ કરી જ નહીં, પણ હકીકતમાં હકીકતમાં આપણે બોટિયા નથી દેવી કે એમ તો પછી ગાઈસ કેવો રાઉન્ડ કાઢ્યો, એક લાઈક તો આની હાટું બને જ છે.
આ બાબા ગાડી નાખી એ પેટ્રોલ
પણ તમે તમે ખબર છે ને મરે બેસી ગયા છે ગાઈસ. આપણે આપણા આપણી પ્રગતિ છે ને આપણા જ બળતા હોય, એનું ચોખ્ખું ઉદાહરણ, ચોખ્ખું ઉદાહરણ ગાઈસ.
હમણાં ખાતું નથી ખબર છે ને હમણાં ખાતું
આ તે અમારી નહીં બતા, આપણા જ હોય, આપણું ખરાબ જોવા વાળા એનું ચોખ્ખું ઉદાહરણ જોયું ને તમે.
સ્ટાર કેટલા છે?
હવે સ્ટાર નું લાવશે ઓછા હશે ને મારે, એટલે કારણ કે ગાઈસ હું વિડીયો એડિટિંગ કરવા મારે ટાઈમ લાગે ને, આ ભાઈ હું વિડીયો એડિટ કરતો હોય ને ત્યારે આ ભાઈ રમતા હોય પાછા. એનિમી સ્પાડ કરી દેવાય બોટિયા,
મને નથી ખબર મારું ક્યાં જાતું.
ઈ એની પાડ કરનું બટન ચોખ્ખું આવે લાલ કલરનું કા રાહુલ, પણ કરવું જ નથી ને.
મારે જે તે બધે એ લે ક્યાં ખુલ્લા નીકળી જાઉં
હા તારી ઉપર પગલા આવે, એ સાઈડ થી બંધ આવશે.
એ લે
<laughs> યાર ગાઈસ, વરસાદ આવી ગયો છે, બંદા ફાઇટ કરવા માંડ્યા. હાલો ને, એકને બીજા નાખ્યો મેં.
હા, ખબર છે, લઈ લો બાદ.
હાલને ઓલ પર નાખવા માંડ્યા ગાઈસ. મને મને મારે ડેમેજ હેડ પડ્યો હતો, એક ઝંડો ફોડી દઉં છું. આપણે રિવાય કરવા છે બુટિયા. ઝંડો ખોડવા ગયો હું, ઝંડો ખોડવા ગયો. આપણે બંદા એક્સ નો કટ્ટો આવ્યો છે ગાઈસ. હવે ગેમ પ્લે એક નંબર થાય તો થાય. જીગે એમ ફોર મેક્સ કરે થઈ ગયું. લે, મારી પાસે ઓલું ઓલું આવે છે ને એટલે થઈ ગયું. ફાઇનલી મિત્રો, તો જીગાની ચોટલી તમને કહી દઉં છું, એમ બધા બંદાની અલગ અલગ ચોટલી હોય. ભૂતને ચોટલી હોય ને એમ ખબર છે, કોકના દાદા એમ કહેતા કે મારા દાદા ભૂતની ચોટલી પકડતા, ભૂતને બાંધી દેતા, એ બધું આ બધું એની ઘોડે ફ્રી ફાયરમાં આવી ગયું હોય ચોટલી.
લે, ઓહો, બંધ આવ્યો લે.
ઓહો, મેં ભાડ્યો, મેં ભાડ્યો, મેં ભાડ્યો.
હા, અંદર બે બંદા. ઓહો હો.
ઓહો, આ કોણે આખું છે?
હા, એ મેં તો કઈ જાજુ મારા
એટલું બધું મોટું કેમ એમ? ક્યાંથી પડે મને? એ એ ક્યાંથી પડે મને કઈ બતાવતો ના બંદો જીગા.
એવું ખાસ
બંદો તો બતાવતો ને એમ નહીં, બીજું કઈ નહીં. ગ્લુવોલ પડ્યો. હા, બતાવ, ઉપર ચડી ગયા.
એક તો બંધ આવે છે
ક્યાં છે તું? ક્યાં
જો આવે બંધ
તું ક્યાં છે?
હું કામ છે.
હા હા, છે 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 છે.
શું બધા
ઓલા એક એક બંદા ઓપી, ઓલા બે છે ને, એકને ઉપાડ્યો, આપણે બે છે ને.
મસ્ત મળે ને.
ઓલા અંદર છે, ઓલા અંદર. ઘડીક કેમ તો ઘડીક કેમ તો ઘડીક કેમ તો એને બોમ્બ થી ફાડું, બોમ્બ થી ફાટી જાય તો કેમ લે ગઈ? બોમ્બ નું ડેમેજ નહીં.
ઓ ભાઈ ભાઈ, પીછે દેખો, પીછે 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 પીછે.
ક્યાં છે? કે ન્યા હતો બંદો. ફાઇનલી મિત્રો, આપણે આ રાઉન્ડ કાઢી લીધું છે. મેં તો કઈ ડેમેજ જ નહીં આપ્યું, બંદો જ ના બતાડો મને તો. બંદે મને ભાડ્યો પણ મેં બંદા ના ભાડ્યો. કોને ખબર એવું કેમ છું હશે.
લે.
એક કે ક્યાં છે?
હે,
ડેઝર્ટ લઈ લે, માગવું હોય તો માગી લે. જીગા સી આપણી પાસે આઠસો રૂપિયા, ડેઝર્ટ માગી લે.
મને ખબર છે, આપીશ નહીં, ખોટા મારે ઓલું કરવું.
એટલે હવે આપી છે એવું કઈ આમાં કઈ તારી આપણું નહીં કઢાય ન લે, વાત કરે કેમ પણ આપી ને
ભાઈ બેટા, વાહ.
બટા તો તું મારો, હું નહીં, તું મારો છોકરો છું.
હા ભાઈ, હાલો, હું ચા બાબા તું કવર આપજે, કવર.
અરે કવર હું અહીં આમ તો આખું ખુલ્લામાં છું.
હું ખુલ્લા વહી આવ, એકલો એકલો.
રેવો ઝંડો ખોડ્યો તો હાલો આવી ગયા.
નહીં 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 નહીં, આ
નાખ્યા. આસ્તે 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 આવો ભાઈ, એક એક વારા ફરતી વારા ફરતી. ઉપર ઉપર ચડેલા છે, ઉપર ચડેલા છે જીગા.
ભલે ઉપર આ એક વાહ વાહ.
હા હા, એ તો ઠેઠ આમ છે.
એ તો આપણા ને આપણા જ કીધું થાય નિરાતે છે ને મારે ભાઈ. એને યાર સિવાય મારે મારવાનું છે નહીં ભાઈ બંને કઈ.
હું આંચો અંદરથી જોઈ તો એક બંદો આવતો નથી ને. બસ કે તું મરાઈ ન બેસતો. અહીંયા આવી ગયો. હવ હવ હવ, જોતો ખરા, લાલ થઈ ગઈ હું.
એટલે જ
મજા આવી ને ભાઈ? મજા આવી, મજા આવી, મજા આવી. હવે રિવાય કરવાનો ટાઈમ નથી, સોરી ભાઈ. હું કવર બદલાઈ લઉં.
આ ભાજે ભાજે વાહ રિવાય તો માર મારું પોક નહીં ભાઈ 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 પોક નહીં વાહ મારી વાહ.
એ લે,
ભાઈ ભાઈ.
વાહ, એમ ફોર થી અટ્ટે ઘટ્ટે. હું કહું શોર્ટ ગન છે મારી હાથમાં, એમ ફોર થી હેડશોટ અડી ગયો ભાઈ. આ વાત ઉપર વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને જજો.